ચાલો તો આજે આપણે ચાંપરડા ગામની એક અદ્ભુત ગાથામાં ઊંડા ઉતરીએ.
હા.
આ વાત છે બે પેઢીની, જેમાં મુખ્ય પાત્રો છે hirbai અને સૂરાવાળો. અને આ કોઈ સાધારણ લોકકથા નથી.
બિલકુલ નહીં. આ તો સન્માન, કુળ અને વ્યક્તિગત ઈચ્છાઓના તાણાવાણાની વાત છે.
આપણે આખી વાતને બરાબર સમજવાનો પ્રયત્ન કરીશું.
બરાબર. અને આ માત્ર વ્યક્તિઓની વાર્તા નથી, પણ એ સમયના કાઠિયાવાડી સમાજનું, એની માન્યતાઓનું એકદમ જીવંત પ્રતિબિંબ છે.
સાચી વાત.
આ વાર્તા આપણને એ બતાવે છે કે હિંમત અને બલિદાનના અર્થ કેટલા જુદા જુદા હોઈ શકે છે. એક તરફ એક સ્ત્રી છે જે પોતાના કુળને બચાવવા માટે આખું ભાગ્ય પલટી નાખે છે, અને બીજી તરફ હા, એનો જ ભાઈ, જે પોતાની એક નાનકડી ઈચ્છા પૂરી કરવા જતાં આખા જીવનનો માર્ગ જ બદલી નાખે છે.
એનો જ ભાઈ. ચાલો શરૂઆત કરીએ હીરબાઈથી.
તો વાર્તાનું પહેલું દ્રશ્ય બહુ ભાવુક છે. visavadar પાસે ચાંપરડા ગામ. ત્યાંના જાગીરદાર આપા વાઘોવાળો.
એ પોતાની એકની એક દીકરી હીરબાઈને સાસરે વળાવી રહ્યા છે. અને એ પણ કેવી રીતે! 25 ગાડા ભરીને કરિયાવર આપ્યો છે.
25 ગાડા?
હા, એમાં ગાય, ભેંસ, સોના ચાંદીના દાગીના, ઘરવખરી, મતલબ બધું જ આવી ગયું.
બરાબર.
અને વિદાય વખતે આપા વાઘો દીકરીના હાથમાં એક સિંહનો નખ મૂકે છે અને કહે છે, સૂરજ દાદો તારા ખોળે સારા વાળા કરે, એટલે કે દીકરો આપે ત્યારે એની ડોકે બાંધજે.
શું કહે છે? આ દ્રશ્યમાં ઘણું બધું છુપાયેલું છે. આ કરિયાવર જે છે એ ખાલી પિતાનો પ્રેમ નથી.
ના,
એ એમની પ્રતિષ્ઠા અને એમની તાકાતનું પ્રદર્શન પણ છે.
પણ સાથે જ એમના શબ્દોમાં એક વેદના પણ છે.
કેમ?
કારણ કે આપા વાઘો વૃદ્ધ છે અને એમને કોઈ દીકરો નથી.
હા.
એ નિર્વંશ છે. એટલે જ આ સિંહનો નખ આપતી વખતે એમના મનમાં એ સંઘર્ષ ચાલી રહ્યો છે કે મારા વંશને આગળ વધારનાર કોઈ નથી. અને આ જ વાત વાર્તાનો મુખ્ય મુદ્દો બને છે.
અને આ સંઘર્ષ છે ને, એ તરત જ જાહેરમાં આવી જાય છે, જેવો કરિયાવર ગામના ચોકમાંથી નીકળે છે.
હા, ત્યાં જ આપા વાઘાના પિતરાઈભાઈ અને એમના દીકરાઓ તલવારો અને લાકડીઓ લઈને રસ્તો રોકી લે છે.
ઓહો.
એમનું કહેવું એકદમ સ્પષ્ટ હતું, આપા, તમે નિર્વંશ છો, અમે નથી. આ બધી મિલકત પર અમારો હક છે.
એટલે કે વારસો અમારો છે.
હા, તમે તો આખો દરબારગઢ ખાલી કરી રહ્યા છો, આ ગાડા પાછા વાળો.
જુઓ, આજે આપણને આ વર્તન અત્યંત ક્રૂર લાગે, પણ એ સમયના વારસાના જે નિયમો હતા ને, એ પ્રમાણે તેઓ પોતાનો હક માંગી રહ્યા હતા.
પણ પોતાની જ ભત્રીજીના કરિયાવર પર.
એમના દૃષ્ટિકોણથી આપા વાઘા કુળની સંપત્તિ કોઈ બીજા ગામમાં મોકલી રહ્યા હતા, જે ભવિષ્યમાં એમને મળવાની હતી. એટલે આ કોઈ લૂંટફાટ નહોતી, પણ એમના મતે હકની લડાઈ હતી.
પણ મને અહીંયા એ વાતની નવાઈ લાગે છે કે આટલો મોટો સંઘર્ષ ઊભો થયો છે, એમના પતિ ઘાઘલકાઠી તલવાર કાઢવા તૈયાર છે, ત્યારે hirbai લડવાને બદલે પાછા વળવાનો નિર્ણય કેમ લે છે? એ તો એક રીતે હાર સ્વીકારવા જેવું ન કહેવાય.
ના ના, આજ તો હીરબાઈની દીર્ઘદ્રષ્ટિ છે. એમને ખબર હતી કે જો ત્યાં લોહી વહેશે તો સંબંધો હંમેશા માટે બગડી જશે.
ખરું.
અને કદાચ એમના પતિ કે પિતાનો જીવ પણ જોખમમાં મુકાશે. એમણે ટૂંકા ગાળાની જીત કરતા લાંબા ગાળાનો ઉકેલ વિચાર્યો. એટલે એમણે ગાડા પાછા ગઢમાં લેવડાવી દીધા.
અને પછી?
અને પછી પોતાના પતિને એક એવું વચન કહ્યું જે કોઈ સામાન્ય સ્ત્રી કલ્પી પણ ન શકે.
એમણે કહ્યું, હવે મારે બાપુને ઘેર દીકરો રમે તે દી મને તેડવા આવજે, ત્યાં સુધી તું મારો ભાઈ છો.
પણ એક મિનિટ, આ તો બહુ મોટો નિર્ણય છે.
બહુ જ મોટો.
શું એમના પતિ આટલી સહેલાઈથી માની ગયા? અને એક સ્ત્રી પોતાના પતિને બીજા લગ્ન કરવાનું કહે એ એ સમયના સમાજમાં સ્વીકાર્ય હતું?
બિલકુલ નહીં.
આ એક ક્રાંતિકારી પગલું હતું. પણ એમના પતિ ઘાગલકાઠી એમની હિંમત અને સમજદારીને ઓળખી ગયા. હીરબાઈએ માત્ર પોતાના પિતાના વંશની જ નહીં, પણ પોતાના લગ્ન જીવનના ભવિષ્યની જવાબદારી પણ પોતાના માથે લઈ લીધી.
એમણે પરિસ્થિતિ સામે ઝૂકવાને બદલે એને બદલવાનું નક્કી કર્યું.
બરાબર.
અને એ બદલવાની રીત તો એનાથી પણ વધારે અદ્ભુત છે. ઘરે પાછા ફરીને એ પિતાની 7 એવી ભેંસો પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
પેલી પારેઠ ભેંસું.
હા, જેને લોકોએ નકામી ગણીને છોડી દીધી હતી, કારણ કે એ લાંબા સમયથી વ્યાણી ન હતી.
હા, અને એમની યોજના જો, એ ભેંસોને સારો પૌષ્ટિક ચારો ખવડાવે છે. પછી એક ભેંસનું દૂધ દોહીને બીજીને, બીજીનું ત્રીજીને,
એમ છેક છઠ્ઠી ભેંસનું દૂધ સાતમી ભેંસને પીવડાવે છે.
બરાબર. અને આ પ્રક્રિયાથી જે છેલ્લું દૂધ મળે એ એટલું ઘટ્ટ અને શક્તિશાળી હોય કે કહેવાય છે કે એમાં અનાજનો દાણો તરે અને સળી સીધી ઊભી રહે.
અને આ દૂધ એ પોતાના વૃદ્ધ પિતાને પીવડાવે છે. શું આ કોઈ ચમત્કાર હતો કે એની પાછળ કોઈ વિજ્ઞાન હતું?
આ કોઈ જાદુ નથી. આ પશુપાલન અને આયુર્વેદના ઊંડા જ્ઞાનનું પ્રતીક છે. hirbai જાણતી હતી કે પશુઓના દૂધમાં રહેલી શક્તિને કેવી રીતે કેન્દ્રિત કરવી. આ એમની બુદ્ધિમત્તા દર્શાવે છે. એમણે બળ વાપરવાને બદલે જ્ઞાન અને ધીરજનો ઉપયોગ કર્યો.
અને પરિણામ પણ મળ્યું?
હા, મળ્યું જ.
4 જ મહિનામાં આપા વાઘાની તબિયત એકદમ સુધરી ગઈ, યુવાન જેવી. પછી હીરબાઈએ જાતે એમના માટે એક ખાનદાન કાઠી પરિવારની કન્યા કમરીબાઈને શોધી અને પિતાના બીજા લગ્ન કરાવ્યા.
શું વાત છે!
અને સમય જતા કમરીબાઈએ 2 દીકરાઓને જન્મ આપ્યો, સુરો અને માત્રો.
અને હવે વાર્તાનું ચક્ર પૂરું થાય છે.
બરાબર. જે દિવસે ઘરમાં 2 વારસદાર પારણામાં ઝૂલતા હતા, એ જ દિવસે ઘાઘલકાઠી હીરબાઈને તેડવા આવ્યા. હીરબાઈએ એ જ 25 ગાડા ફરીથી ભરાવ્યા, સાસરે જવા નીકળ્યા. અને આ વખતે જ્યારે ગામના ચોકમાંથી પસાર થયા ત્યારે એ જ પિતરાઈઓ ત્યાં બેઠા હતા.
ઓહ.
હીરબાઈએ ગાડા ઊભા રખાવીને એમને પડકાર્યા, કાકા, ભાઈઓ, હવે આડા ફરો ને અમારા ગાડા પાછા વાળો.
અને પછી?
એ કહે છે, કેમ હવે કેમ નથી બોલતા? મારા 2 ભાઈઓ પારણામાં ઝૂલે છે.
આ માત્ર એક જીત નથી. આ એ વાતનો પુરાવો છે કે સાચી તાકાત હથિયારમાં નહીં, પણ જ્ઞાન, ધીરજ અને વ્યૂહરચનામાં હોય છે.
ખરું.
હીરબાઈએ તલવાર ઉપાડ્યા વગર યુદ્ધ જીત્યું અને સાબિત કર્યું કે કુળનું રક્ષણ શક્તિથી નહીં, પણ બુદ્ધિથી થાય છે. એમણે પોતાનું સન્માન અને વારસો બંને પાછા મેળવ્યા.
તો હીરબાઈએ તો કુળનો વારસો બચાવી લીધો, પણ ક્યારેક એવું બને છે ને કે જે વારસાને બચાવવા આટલી મહેનત કરી હોય એ જ વારસો એક એવો માર્ગ પકડે જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય.
બરાબર.
હવે વાત કરીએ એમના ભય સુરાવાળાની.
હીરબાઈએ પોતાનું વચન પાળ્યું અને કુળને બે વારસદાર આપ્યા. પણ આ વાર્તા અહીં પૂરી નથી થતી. આ વાર્તાનો બીજો અને કદાચ સૌથી અણધાર્યો અધ્યાય તો હવે શરૂ થાય છે, એ બે દીકરાઓ સુરો અને માત્રો સાથે.
આ બંને ભાઈઓ મોટા થઈને પ્રતાપી યુવાનો બને છે અને એમની ખાનદાનીનો એક પ્રસંગ બહુ જાણીતો છે.
પેલો બળદવાળો.
હા, વડાળા ગામના એક પટેલ એમના બે બળદોને એટલો પ્રેમ કરતા હતા કે એમણે એમના નામ સુરો અને માત્રો પાડી દીધા.
હવે કાઠિયાવાડમાં કોઈ તમારું નામ એના બળદને આપે એ તો બહુ મોટું અપમાન ગણાય.
બહુ જ મોટું. આ વાત સાંભળીને બંને ભાઈઓ પટેલને મારી નાખવા માટે ઘોડીએ ચડીને એની વાડીએ પહોંચ્યા.
અને એ સમયના રિવાજ પ્રમાણે કોઈ પણ વ્યક્તિ આ જ અપેક્ષા રાખે કે હવે પટેલનું આવી બન્યું. પણ અહીં વાર્તા એક એવો વળાંક લે છે જે આપણને બંને ભાઈઓના પાત્રની ઊંડાઈ બતાવે છે.
હા, તેઓ ઝાડ પાછળ છુપાઈને જુએ છે તો પેલો પટેલ પોતાના બળદોના વાંસા પર હાથ ફેરવતા પ્રેમથી બોલી રહ્યો હતો, મારો બાપ સૂરો, મારો બાપ માત્રો, તમે તો મારી જીવા દોરીશ છો.
ઓહ.
આ સાંભળતા જ નાના ભાઈ માત્રાવાળાએ સુરાવાળાને કહ્યું, ભાઈ, આ પટેલ તો આપણને બાપ માને છે, તો એ આપણો દીકરો કહેવાય. હવે દીકરાને કેમ મારવું?
એટલે કે આખી બાજી જ પલટાઈ ગઈ. જેમને મારવા ગયા હતા એ તો એમના જ દીકરા નીકળ્યા.
બરાબર.
આનાથી વધારે શક્તિશાળી ક્ષમા શું હોઈ શકે? અને અહીં એમની શૂરવીરતાની વ્યાખ્યા જ બદલાઈ જાય છે.
અને એમણે શું કર્યું? પટેલને મારવાને બદલે એમણે પોતાની બે કિંમતી ઘોડીઓ એ પટેલને ભેટમાં આપી દીધી.
અને પોતે પગપાળા ચાંપાડા પાછા ફર્યા.
હા.
અને આ ઘટના માત્ર એમની ઉદારતા નથી બતાવતી, એ બતાવે છે કે સાચો કાઠી કોણ છે, જે અપમાનનો બદલો હિંસાથી નહીં પણ ક્ષમા અને ઉદારતાથી વાળે.
અને આ કદાચ એમના ભવિષ્યમાં જે મોટું પરિવર્તન આવવાનું હતું તેની એક નાની ઝલક હતી.
બિલકુલ.
હવે આપણે આવીએ છીએ સુરાવાળાના જીવનના સૌથી મોટા વળાંક પર. એમને એક શોખ હતો.
ભવાઈ જોવાનો.
હા, ભવાઈ એટલે એ સમયનું લોકનાટ્ય. અને એમાં પણ એમને ડાગલો એટલે કે વિદૂષકનું પાત્ર બહુ ગમતું.
એમના મનમાં એક અતૃપ્ત ઈચ્છા, એક અબળખા જાગી કે જીવનમાં એક વાર મારે ડાગલાનો વેશ ભજવવો છે.
અને આ કોઈ સામાન્ય ઈચ્છા નહોતી. એમને એવો ડર હતો કે જો આ ઈચ્છા પૂરી નહીં થાય તો આવતા જન્મમાં મારે ભવાઈયા તરીકે જન્મ લેવો પડશે.
પણ એક જાગીરદાર માટે આવો શોખ હોવો એ આટલી મોટી વાત કેમ હતી?
એ સમજવું જરૂરી છે કે એ સમયમાં આ કોઈ સામાન્ય શોખ ન ગણાય. જાગીરદાર એટલે સમાજનું સૌથી ઉચ્ચ સ્તર, જે રાજ કરે. જ્યારે ભવાઈના કલાકારો, ખાસ કરીને ડાગલો, એ લોકોનું મનોરંજન કરનાર નીચલા વર્ગના ગણાતા. એટલે સુરાવાળાની ઈચ્છા એક રાજાને ભિખારી બનવા જેવી હતી. સામાજિક નિયમોનો સંપૂર્ણ ભંગ.
ઓ, એટલે જ એમણે આટલી ગુપ્તતા રાખી.
હા, અને ત્યાં એમણે ડાગલાનો વેશ પહેરીને એવી અદ્ભુત કલાકારી બતાવી
કે લોકો જોતા જ રહી ગયા. ખુદ ભવાઈ મંડળીના લોકો પણ માની ન શક્યા કે કોઈ આટલું સારું કામ કરી શકે છે.
પણ નસીબને કંઈક બીજું જ મંજૂર હતું.
હા, બન્યું એવું કે ત્યાં મહેમાન તરીકે આવેલા કેટલાક કાઠીઓમાંના એકે સુરાવાળાને ઓળખી કાઢ્યા.
ઓ નો!
અને એણે આખા ડાયરા વચ્ચે બૂમ પાડી, ભલે સુરાવાળા, કુળ ઉજાડ્યું.
આ એક જ વાક્ય હતું, પણ એ તલવારના ઘા કરતાં પણ વધારે ઊંડું હતું. આ જાહેર અપમાન સુરાવાળા માટે સામાજિક મૃત્યુ જેવું હતું. એમનો દરજ્જો, એમની પ્રતિષ્ઠા, બધું જ એક ક્ષણમાં માટીમાં મળી ગયું.
એ શરમ એટલી મોટી હતી કે એમને આપઘાત કરવાના વિચારો આવવા લાગ્યા. હતાશ થઈને એ ડાગલાના કપડામાં જ પોતાની ઘોડી પર બેસીને ત્યાંથી નીકળી ગયા અને સીધા સત્તાધાર પહોંચ્યા.
સંત આપા ગીગાના આશ્રમમાં.
હા, ત્યાં પહોંચીને એ સંતના પગમાં પડી ગયા અને રડતા રડતા પોતાને બધી વાત કરી.
અને અહીં આખી વાર્તાનો સાર છુપાયેલો છે. આપા ગીગાએ જે જવાબ આપ્યો એણે સુરાવાળાનું જીવન બદલી નાખ્યું.
એમણે ઠપકો ન આપ્યો?
ના, એમણે એમના શોખને વખોડ્યો નહીં.
તો એમણે શું કહ્યું?
એમણે કહ્યું, વેશ તો તે બહુ સારો લીધો, પણ હવે આ વેશ ઉતારતો નહીં, એને સાચો ભજવ.
વાહ!
તે લોકોનો ડાગલો બનીને મનોરંજન કર્યું, હવે ઠાકરનો બંદો બની જા. એમણે શરમનું કારણ બનેલી એ જ ઘટનાને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્તિના માર્ગમાં ફેરવી દીધી.
એટલે એમણે સુરાવાળાને સમજાવ્યું કે કલાકાર બનવું એ કોઈ શરમની વાત નથી, પણ હવે એ કલાને ભગવાન માટે વાપર.
બરાબર.
અને સંતના આ શબ્દોએ જાદુ કર્યો. સુરાવાળાનું જીવન ખરેખર બદલાઈ ગયું. એમણે ત્યાં જ બ્રહ્મચર્યનું વ્રત લીધું.
અને ભગવાન વસ્ત્રો ધારણ કર્યા.
સુરા ભગત બની ગયા. એ ચાંપરડા પાછા તો ફર્યા, પણ દરબારગઢમાં નહીં, ગામને પાદર એક ઝૂંપડી બાંધીને રહ્યા.
અને 24 વર્ષ સુધી એમણે ત્યાં તપ કર્યું. પોતાની જાગીરમાંથી જે પણ આવક થતી એ બધી જ ગરીબો અને જરૂરિયાતમંદો માટે વાપરવા લાગ્યા.
અને અંતે એમણે પોતાના મૃત્યુની તારીખ પણ અગાઉથી જણાવી દીધી હતી અને એ જ દિવસે જીવતા સમાધિ લીધી.
આજે પણ ચામરપડામાં એ જગ્યાએ એમની માતા કમરીબાઈએ બંધાવેલું મંદિર અને અન્નક્ષેત્ર ચાલુ છે.
શું અદ્ભુત પરિવર્તન છે! એક નાનકડી ઈચ્છા, એક મોટું અપમાન અને એક સંતનું માર્ગદર્શન. આ ત્રણ વસ્તુઓએ એક જાગીરદારને સંત બનાવી દીધા.
તો આ બધી વાત પરથી આપણે શું શીખી શકીએ? આપણી પાસે બે એકબીજા સાથે જોડાયેલી પણ તદ્દન અલગ કથાઓ છે. એક તરફ hirbai છે, જેણે પોતાની બુદ્ધિ અને દ્રઢ નિશ્ચયથી પોતાના કુટુંબના સાંસારિક ભવિષ્યને સુરક્ષિત કર્યું.
અને બીજી તરફ એમના જ ભાઈ સુરો છે, જેમણે સાંસારિક જીવન છોડીને આધ્યાત્મિક માર્ગ અપનાવ્યો.
બરાબર. એટલે કે આ બંને પાત્રો આપણને બતાવે છે કે સન્માન અને વારસાનો અર્થ દરેક માટે અલગ હોઈ શકે છે. એક માટે કુળનું નામ આગળ વધારવું એ સન્માન છે, તો બીજા માટે બધું જ છોડીને ભગત બની જવું એ સન્માન છે. અને આજના અંતિમ વિચાર માટે સ્રોતમાં ઉલ્લેખ છે કે સુરાવાળાને ડર હતો કે અધૂરી ઈચ્છાને કારણે તેમને પુનર્જન્મ લેવો પડશે. આ એક વિચારવા જેવો પ્રશ્ન ઊભો કરે છે. જ્યારે કોઈ ઈચ્છાને દબાવવામાં આવે અને જ્યારે તેને રૂપાંતરિત કરવામાં આવે ત્યારે શું થાય છે?
બહુ સરસ મુદ્દો છે.
સુરાવાળાએ પોતાના કલાપ્રેમને દબાવ્યો નહીં, પરંતુ સંતના કહેવાથી તેને ભક્તિના એક અલગ જ પ્રદર્શનમાં રૂપાંતરિત કર્યો. તો સવાલ એ છે કે શું આપણી ઊંડી ઈચ્છાઓ, ભલે તે ગમે તેટલી સામાન્ય કે વિચિત્ર લાગતી હોય, તે પણ આપણા વ્યક્તિગત પરિવર્તનનો માર્ગ બની શકે છે?